અને બાળકો પણ સંસ્કારી હોય. આપણે કહેવત છે કે મોરના એડાને ચીતરવું પડે નહીં, બાપ એવા બેટા ને વડ એવા ટેટા, એવી કહેવત છે આપણે. તો જેના બાળકો દાખલા તરીકે દશરથ રાજા તમે મહાન હતા તો એમને રામ કેવા થયા છે, એમને રામનો પરિવાર આખો કેવો થયો છે, લવકુશ કેવા થયા છે. એટલે જેના જેના સંસ્કાર હોય એ સંસ્કારો. એટલે પેલી માં વચનિક હતી ને કઈ ના જાય તો કોણ કહેતું તેને?
ના.
એટલે છોકરો કે આ શરીર હવે અમારું કહેવરાય નહીં, આ શરીરનો ધણી કોક બીજો છે. કેમ કે તમે હુંપીને આયા છો અહીંયા, તમે હુંપીને આયા છો એટલે હવે અમે ધાવશે નહીં, પણ અમે તમારા હાથે આવશે, અમે તમારા હાથે આવશે. તમે તમારું શરીર હુંપી દીધું છે તો અમારે હવે રહી શું કોમ છે? આગળ બચી અને પાછળ માતા ચાલ્યા છે તત્કાળ. પારધીની આગળ આવીને કહે છે, બચ્ચા કે છે પેલા અમને મારો, મામા પેલા અમને મારો, પછી મારી માં. માં કે ના, હું મારા બાળકોને મરતા જોઈને કહું, પેલા મને મારો અને પછી બચ્ચાને. બચ્ચા કે ના, અમે મારી માને મરતા નહીં જોઈ કર, એટલે તમે પેલા અમને મારો, અમને ખો, અમે મારીને તમારા છોકરા માટે લઈ જાઓ. હવે આ રગ જગ ચાલી હતી અને પેલાને જે તીર કા કહે વનમાં પારધીને દયા આવી, તીર રડ્યા તત્કાળ, રાવણ ધાવી લે મારા પારધીને દયા આવી કે રો રો કેટલો પ્રેમ છે મને. એ ઓલ્યા પલ્યા ઓલ્યા પલ્યા માટે મરવા તૈયાર છે, મા માટે છોકરો મરવા તૈયાર છે, છોકરા માટે મા મરવા તૈયાર છે. તો પેલો કીધું કે તમને હું છૂટી આલું છું, તેને દયા ઉપજી. હા, કાક કરુણા વનમાં કરુણા ઉપજી. હવે કરુણા આવી, દયા વનમાં દયા આવી અને દયા આવી અને અમને છૂટી આલી દીધી કે તમે તાર જો. હવે એક વિચાર કરો કે એને વચનનું પાલન કર્યું કે એક જનાવર હતું તો જનાવર હતું તો પેલા પારધી આગળ એને ખબર કે મને મારવા બોલાય છે, હવે હું મરવા જવાની છું, તો વચન ચૂક્યું? વચન ચૂકે 84માં જાય. એટલે વચન એ પારધી પેલા પાળ્યું તો એનું જીવન બચી ગયું. અને પારધીના બાળકોને જવા દીધા, એના બચ્ચાને જવા દીધા, પણ વચનનું પાલન કર્યું તારે. હવે આપણે જો વચન આલીને બધા ભગવાન હાથે બધા બંધાયેલા છે, કોઈ એવું નથી કે ભગવાન સાથે નથી બંધાયેલું. અને એમાં જમ જોમીન છે, એમાં જોમીન જમશે. કારણ કે આ જીવને જ્યારે બહાર આવવું હતું ને ત્યારે જોમીન જમન કર્યા કે તારે ભજન નહીં કરે, કારણ કે પહેલું તો સાધન નતું, હવે આપણે ચંદનસિંહની ગાડી ભાડે લીધી અને લઈને જવું છે રણુજા. તો પછી અરે કદાચ આપણને ઓળખતા નથી, તો કે ભાઈ હું ગાડી તો મેલું પણ તમે કોઈ જમીન આલો. તો હવે જમીનની જવાબદારી તો રહે ને. જમીન ભાઈ શા, શ્રવણભાઈ જમીન શા, શ્રવણભાઈ જમીન છે, અને કે તારા મારી જવાબદારી ગાડી તમને અમે પાછી આલશે અને ગાડી તમારે એવી ને એવી, એમાં કોઈ નુકસાન થાય તો કોઈની વરી લીધું કે ગાડી. હવે આરે અહીંયા રણુજા પહોંચ્યા ને મને ઈચ્છા થઈ ગઈ કે મારી ગાડી ટણા હવે નથી હાલવી, હવે ધણી થઈ ગયા. અહીંયા જ્યાં ચેડી ધણી થઈ ગયા કે હવે મારું હાલો આ તો આમાં તાર ઘેર ટણાટણ છે, આમાં એસી ટોપ છે, આમાં મ્યુઝિક ટણાટણ વાગે છે, તો હવે હાલવી નથી. હવે ધણી છે એટલે પ્રથમ પહેલી તો ઉઘરણી કરે ને, કે પહેલી ઉઘરણી કરી. શ્રવણભાઈને કીધું કે ભાઈ તમે ગાડી હલાવી છે એ તમે પાછી હલાવો. એટલે પછી હારાએ કે તાર હવે શું કરશે, કોઈ ધણી મારો માનતો નથી, ફરિયાદ કરો. ફરિયાદ કરી, નોટિસ આવી. પહેલી નોટિસ આવી ના માન્યું, બીજી નોટિસ ના આવી ના માન્યું, ત્રીજી નોટિસ આવી ના માન્યું, અને પછી જમ જાચે આયા. કારણ કે જમીન હતા જ આવવું પડે ને, કે ઘરનું આવવું પડે. એમ આપણે જમન જમીન કર્યા કે આ ગાડી આરી ગાડી છે, આ ગાડી છે કે, અને આ ગાડી શા માટે, મનુષ્ય દેહ શા માટે મળ્યો કે અમે ભજન કરશે અને આ ભજન કરીને અમારી મોય કુંવરી કુંવારી છે, અમારી મોય સુરતા કુંવારી છે, એને પરણઈ અને પછી તમને આરી વાડી પાસે મેં આલશે. પણ મને મોટી સગવડ મળી એટલે પછી થઈ ગયો ધણી. એટલે પછી કોઈની નોટિસો મેલી, કોઈને વાળ ધોળા કર્યા હોય, હા, કોઈને ગુડમ વાલ આવ્યો, હા, કોઈને પછી કોક ને કોક આ કર્યું, પણ તોય આર્યો અભળતો નથી. ઘણી બધી વાળ ધોળા આવે એટલે નક્કી થાય કે હવે ઘડપણ આવે છે, ગુડમ વા આવ્યો એટલે નક્કી થાય કે હવે થોડુંક સાચા છે, તો હવે મોત જલ્દી આવ્યું છે તો લાવો પ્રભુને ભજન. આ નોટિસો છે બધી, આપણે આરી બધી નોટિસો છે. એટલે નોટિસો ના આવે પછી જમ કે તાર હવે આર્યો મોને એમ નથી. આ પોત તત્વ પાયે તું ભાડે લીધું હતું. આ શરીર છે ને એ પોત તત્વનું છે. પોત તત્વ પાયે તું ભાડે લીધું, આકાશ, વાયુ, જળ, પૃથ્વી અને તેજ. આ પોત તત્વ ભાડે લીધું એટલે ધણી થઈ ગયો. પછી જમ જમીન છે અને હવે મને પછી આ ખાલી કરીને એટલે જેલ થાય કે પછી મને છૂટું રહેવા મળે? મને પકડીને જમ લઈ ગયા એટલે લખ 84ની જેલમાં ખોસી કાઢ્યો. હવે ફેર લખ 84 જેલ હારિયા ભોગવતા ભોગવતા કૂતરા થવું પડે, બિલાડા થવું પડે, ગધાડા થવું પડે. તમને કદાચ કોઈ ગધાડી ના કહે છે રીસડે. હા, અને તાર પછી તો કદાચ આ ને કરો ને પડશે.
થાવું પડશે.
હે, અત્યારે જો તમે ને કરો તો થાવું પડશે.
એટલે આ જન્મ આપણને પ્રભુ ભજન કરવા માટે અને સારી રીતે જીવન જીવવા માટે, તમારા જેવું જીવન બીજા કોઈને મળ્યું નથી.
નથી.
એટલે સુંદર છે, તમે રાજપાટ છોડી મેલ્યો છે ભજન માટે. મીરાએ ગાયું છે, મીરા હાલ્યા હરીના દેશ મારે,
હાલ્યા હરીના દેશ મારે,
હે રાજ છોડ્યું વૈરાગણના વેશ.